નમસ્કાર મિત્રો, આજે માં મેલડીનો જન્મદિવસ છે, તો દરેક ભક્તોએ માતાજીને કોમેન્ટમાં જન્મદિવસની શુભેચ્છાઓ આપવાની છે અને આ વિડીયોને પૂરો જોવાનો છે. અને માં મેલડી દરેક ભક્તો ઉપર કૃપા કરે અને દરેકના કુટુંબને સુખી રાખે એવી પ્રાર્થના સાથે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, માં મેલડીની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને કાળા કળિયુગમાં માં મેલડી હાજરા હજુર છે તો તેનું શું કારણ છે? તો ચાલો મિત્રો, આજે માં મેલડીની ઉત્પત્તિ વિશે વાત કરીએ અને જાણીએ કે માં મેલડી કોણ છે. તો મિત્રો, માં મેલડીની ઘણી બધી એવી લોકકથાઓ છે, એ પ્રકારે અલગ અલગ ઉત્પત્તિઓ જોવા મળે છે. પણ પ્રથમ જ્યારે માં મેલડી પ્રગટ થયા ત્યારે તેમનું નામ ન હતું અને ત્યારે તેમને નનામીના નામે ઓળખવામાં આવતા અને નનામી એટલે નામ વગરના, અને પ્રથમ માતાજી નનામીના નામથી પ્રખ્યાત હતા. તો મિત્રો, ઘણા વર્ષો પહેલાંની આ વાત છે અને જ્યારે દાનવો ભગવાનની અપાર પૂજા, ભક્તિ અને તપ કરી અને જ્યારે ભગવાન જોડે વરદાન મેળવી અને શક્તિશાળી વિદ્યાઓ પ્રાપ્ત કરી લેતા ને અને દેવી દેવતાઓને પરેશાન કરતા ને, ત્યારે દેવતાઓને આદ્યશક્તિના શરણમાં આવી અને વિનંતી કરવી પડતી કે હે માડી, આવા દુષ્ટ રાક્ષસોથી અમારી રક્ષા કરો. જગતમાં તમારા જેવી આદ્યશક્તિઓ વગર અમારું કાંઈ ઉદ્ધાર થઈ શકે એમ નથી. જગતમાં તમારાથી કોઈ મોટું નથી. અને આમ જ્યારે રાક્ષસોનો સંહાર કરવા માટે આદ્યશક્તિ માં સ્વયં નવદુર્ગા સ્વરૂપે આ ધરતીલોકમાં પ્રગટ થયા અને દેવતાઓના કહેવા મુજબ પૃથ્વીલોકના મનુષ્યોનો રાક્ષસોના ત્રાસથી રક્ષા કરવા લાગ્યા. અને આમ આદ્યશક્તિમાં અલગ અલગ નવદુર્ગા સ્વરૂપે રાક્ષસોને મારી અને મનુષ્યની હંમેશા રક્ષા કરતા. અને જેમાં એક વખતની વાત છે કે એક રાક્ષસ અમર્યા દૈત્ય જેનું નામ છે અને તેનાથી છુટકારો મેળવવા માટે જ્યારે નવદુર્ગાઓ આ દૈત્યને મારવા માટે ગયા ને ત્યારે એ દૈત્ય ઘણો શક્તિશાળી હતો. તેથી દૈત્યએ નવદુર્ગાઓ સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું અને છેવટે એ રાક્ષસ યુદ્ધમાં થાકી ગયો અને આ દેવીઓથી બચવા માટે તે રાક્ષસ ભાગવા લાગ્યો. અને પછી તે ભાગતો ભાગતો એ પૃથ્વીલોક ઉપર એક સાયલા ગામના સરોવરમાં જઈને છુપાઈ જાય છે. ત્યારે ત્યાં નવદુર્ગા બહેનો ત્યાં આવે છે અને સરોવરનું એ પાણી પીવા લાગે છે. અને જ્યારે સરોવરનું બધું પાણી ખાલી થઈ ગયું ને ત્યારે તે રાક્ષસ તેમાંથી નીકળી ગયો અને ત્યાંથી ભાગવા લાગ્યો. અને ભાગતો ભાગતો ત્યાં સરોવરના કિનારે એક મરેલી ગાય પડી હોય છે અને તેને જોઈ અને આ દૈત્ય તેમાં છુપાઈ ગયો. અને છેવટે નવદુર્ગાઓ ભેગી મળી અને પછી વિચાર કરવા લાગી કે અરે રે, આપણે તો ચોખા દેવી દેવતાઓ અને આપણાથી આ ગાયના શરીરમાં છુપાયેલા એ રાક્ષસને તો બહાર ના કાઢી શકાય, તો હવે કરીશું શું? અને પછી તેઓ આ રાક્ષસને મારવા માટે એક યુક્તિ વિચારે છે અને એક શક્તિ સ્વરૂપી એક દેવીને પ્રગટ કરવાનો વિચાર કરે છે.
અને એ સમયે નવ દુર્ગાઓ ભેગી મળી અને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારે છે અને એ મેલની એક નાની પૂતળી બનાવે છે અને પછી પ્રથમ તેમાં પ્રાણ પૂર્યા અને પછી એ દેવીઓએ પોતાની શક્તિઓ અને વિદ્યાઓ આપી અને પોતાના શસ્ત્રો આપી અને દૈત્યને મારવા માટે આદેશ કર્યો. અને ત્યારે આ પૂતળી નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કરવા માટે પોતે નીચે ઉતરે છે અને ત્યારે એ દૈત્ય ગાયના શવમાં છુપાઈ અને બેઠો હોય છે. અને ત્યારે આ પૂતળીએ પોતાના શક્તિઓ દ્વારા દૈત્યને બહાર કાઢી અને તેની સાથે યુદ્ધ કર્યું અને પછી યુદ્ધ દરમિયાન આ દૈત્યને એ પૂતળી મારી નાખે છે. અને ત્યાર પછી દૈત્યને માર્યા પછી આ પૂતળી જ્યારે માતાજી નવદુર્ગાઓ સમક્ષ પાછા આવ્યા અને તેમણે કહ્યું કે મેં દૈત્યને મારી નાખ્યો છે, તો હવે મારું આગળનું કામ જણાવો. અને ત્યારે આ પાપી રાક્ષસને મારી અને આવેલી દેવીને જોઈ અને નવદુર્ગાઓ તેમની અવગણના કરી અને તેને દૂર ખસી જવાનું કહે છે. અને આટલું સાંભળતાની સાથે તો માતાજીને ખૂબ જ ખોટું લાગ્યું. તેથી તેઓ પોતાને શુદ્ધ કરવા માટે સ્વયં ભોલેનાથ પાસે ગયા અને ભોલેનાથને જઈ અને વિનંતી કરી અને બધી વાત કહી કે પોતે એક રાક્ષસનો સંહાર કરીને આવ્યા છે. તેથી તેમણે પોતાના શરીરને શુદ્ધ કરવા માટે ભોલેનાથને જણાવ્યું. ભોલેનાથ સ્વયં પોતાની જટામાંથી ગંગાને પ્રગટ કરી અને સીધું માતાજી ઉપર ગંગાનું શુદ્ધ જળની ધારા વહેડાવી અને માતાજીને સ્નાન કરાવી અને પવિત્ર કરી નાખે છે. ત્યારબાદ માતાજીએ કહ્યું કે હે ભોલેનાથ, મારું નામ શું રાખવાનું છે? ત્યારે ભોલેનાથ કહે છે કે તમે નવ દુર્ગાઓને જઈ અને પૂછી આવો. ત્યારે માતાજી કહે છે કે નવ દુર્ગાઓ મને છોડીને જતી રહી છે અને તેઓએ તો મને અડવાની પણ ના પાડી છે, તેથી હવે મારે શું કરવું જોઈએ? અને ત્યારે ભોલેનાથ તેમને આશીર્વાદ આપતા જણાવ્યું કે તમારે પોતાના હક માટે અને નામ માટે નવ દુર્ગાઓ સામે લડવું જોઈએ. અને ભોલેનાથે તેમની સાથે યુદ્ધ કરવાનો આદેશ કર્યો. ત્યારે ત્રણેય દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે ભેગા મળી અને પોતાના શસ્ત્રો આપ્યા. ત્યારે બ્રહ્માજીએ પોતાની ગદા આપી, વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર આપ્યું, ત્યારબાદ શંકર ભગવાને પોતાનું ત્રિશૂળ આપ્યું અને આમ ત્રણેય દેવતાઓએ આશીર્વાદ આપી અને માતાજીને લડવા માટે મોકલ્યા. અને ત્યારે પોતાના નામ અને હક માટે નવ દુર્ગાઓ સાથે સ્વયં માતાજી લડ્યા અને તેઓ વિજયી બન્યા. ત્યારે તેમની શક્તિઓ સામે નવ દુર્ગાઓને પણ ઝૂકી જવું પડ્યું અને આમ નવ દુર્ગાઓ પરાજિત થઈ અને આમ માતાજીના નામ અને હક માટે નવ દુર્ગાઓ સાથે સ્વયં લડ્યા અને પોતે વિજયી બન્યા. તેથી ભોલેનાથે તેમને કહ્યું કે હે દેવી, આજથી તમે તમારા માટે લડ્યા એટલે તમારું નામ શ્રી મેલડી રાખવામાં આવે છે. મેલડી મતલબ કે હું પોતે લડી અને પોતે પોતાના હક માટે જે લડ્યા અને જે વિજય મેળવ્યો છે, માટે તમારું નામ મેલડી રાખવામાં આવ્યું છે. તો મિત્રો, જે પોતાના હક માટે નવ દુર્ગાઓ સામે લડી શકે છે તે પોતાના ભક્તની કંઈ પણ તકલીફ પડે તો તેમને તકલીફ પડવા દે ખરા, અને જો કોઈ તકલીફ પડે ને તો માં મેલડી લેખમાં પણ મેખ મારી અને તેમના ભક્તોને સહાય કરે છે. અને આમ માં મેલડી ભક્તો માટે હંમેશા લડતી આવી છે અને ભક્તોના દુઃખ, દર્દ અને તકલીફો જે કાંઈ પણ હોય ને તે માં મેલડી આજ દિવસ સુધી દૂર કરતી આવી છે. અને આમ માં મેલડીની ઉત્પત્તિ થઈ, તેથી માતા મેલડી સ્વયં ભોલેનાથની પુત્રી પણ માનવામાં આવે છે. ત્યારે ભોલેનાથે આશીર્વાદ આપી અને કળિયુગમાં તમારી પૂજા આખો સંસાર કરશે અને જાત જાતના લોકો તમને પૂજશે. અને માં મેલડીએ વાહન સ્વરૂપે બોકડાને પસંદ કર્યો અને તેની ઉપર સવારી કરી અને આખા જગતનો ઉદ્ધાર કરવા માટે પ્રગટ થયા છે. તેથી આખા સંસારમાં તમારો જય જયકાર થશે. ઠેર ઠેર તમારી ડેરીઓ, મંદિરો અને મોટા મોટા સ્થાપકો બનશે અને કળિયુગમાં તમે હાજરા હજુર અને જાગતી જ્યોત સ્વરૂપ પૂજાશો. આવું ભગવાને વરદાન આપ્યું. તો મિત્રો, શ્રી માતાજીએ શંકર ભગવાનની જટામાંથી નીકળેલા એ ગંગાની ધારામાં સ્નાન કરેલું હોવાથી માં મેલડી ચોખા દેવ ગણાય છે અને ઉગતાની મેલડી તરીકે પણ તેઓ પૂજાય છે. તેથી માં મેલડી મેલા દેવ નથી અને જેથી ભક્તો પૂજે છે અને માં મેલડી પૂજાય છે. અને આમ કળિયુગમાં પણ ઉગતાની દેવી તરીકે માં મેલડી પૂજાય છે. માતાજી ખૂબ જ દયાનો સાગર છે અને માનવી જેવી રીતે માતાજીને ભજે છે ને એવી રીતે માં મેલડી પણ તેમને ફળ આપે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના. તો મિત્રો, અમારી ચેનલ vahanvatidigital સાથે બન્યા રહો અને તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા રસપ્રદ ઇતિહાસ આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.